ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા ઉનાળુ સત્રમાં લેવાનારી સેમિસ્ટર 8ની પરીક્ષામાં અંકલેશ્વરની શ્રોફ SR rotary institute of chemical technology, જે હવે યુપીએલ યુનિવર્સિટીના નામથી જાણીતી છે, તે તમામ પ્રોગ્રામનું પરિણામ 100% આવ્યું છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા ઉનાળુ સત્રમાં લેવાનારી સેમિસ્ટર 8ની પરીક્ષામાં અંકલેશ્વરની શ્રોફ SR rotary institute of chemical technology, જે હવે યુપીએલ યુનિવર્સિટીના નામથી જાણીતી છે, તે તમામ પ્રોગ્રામનું પરિણામ 100% આવ્યું છે. સંસ્થા સમગ્ર જીટીયુ અને દક્ષિણ ગુજરાતમાં પ્રથમ ક્રમાંક મેળવેલ છે. સંસ્થાના સેમિસ્ટર 8માં અભ્યાસ કરતા 164 વિદ્યાર્થીઓ પૈકી 60 વિદ્યાર્થીઓએ 10માંથી 10 એસપીઆઈ તેમજ 158 વિદ્યાર્થીઓ ડિસ્ટિંક્શન સાથે પાસ થયેલ છે. એન્વાયરમેન્ટ સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગની ઝીલ દેસાઈએ જીટીયુમાં સીજીપીએ મુજબ સાતમો ક્રમ અને સીપીઆઈ મુજબ નવમો ક્રમ પ્રાપ્ત કરેલ છે. સંસ્થાના સાત વિદ્યાર્થીઓએ પ્રોગ્રામ અને સીપીઆઈ મુજબ જીટીયુમાં પ્રથમ 10માં સ્થાન મેળવેલ છે, જે અનુક્રમે ચંદેગ્રા મિત પ્રથમ ક્રમ, યુનુસ ઇકબાલ દ્વિતીય ક્રમ, રાજ આદિત્ય સિંહ તૃતીય ક્રમ, મોદી નિસર્ગ પાંચમો ક્રમ, સૈની ઉમેશ છઠ્ઠો ક્રમ, લાકડાવાલા ઓમ આઠમો ક્રમ અને પંડિત દેવર્ષ નવમો ક્રમ પ્રાપ્ત કરેલ છે. કોલેજના આવા પરિણામ બદલ યુપીએલ યુનિવર્સિટીના પ્રમુખ અશોક પંજવાણીએ તમામ વિદ્યાર્થીઓને તેમજ તેમના પરિવારજનોને હાર્દિક અભિનંદન આપેલ છે અને સાથે તેઓની ઉજ્જવળ કારકિર્દી માટે શુભકામનાઓ પાઠવેલ છે.